હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો ચાલો આપણે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો અત્યારે હું બેઠો છું અહીંયા વાડાના દરવાજા પાસે. જો રીવામાં સૂતી છે સામે. ને 2-3 દિવસથી આમ હરખું નહોતું એટલે વ્લોગ નહોતો ઉતારતો. તો આજે હવે આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ પાછો. જો આમાં બધે હવે કેવું લીલું છમ થઈ ગયું છે વાડામાં, વરસાદ આવ્યો એટલે. ને અહીંયા મમ્મી ઠામ કરે છે. તો હાલો તમને બતાવું બધું વાડામાં લીલું છમ થઈ ગયું. ને અહીંયા મમ્મી ઠામ કરે છે. અને આ જો વાડામાં તમને છેક સુધી લીલું લીલું બધું દેખાતું હોય છે, જો દેખાય ને, બધું એકદમ લીલું છમ થઈ ગયું. આ ખડ ઉગી ગયું એ છે મિત્રો. ને જો અહીંયા ગુલાબી કલરના ફૂલ, થોડું ઝૂમ આઉટ કરું, જો ટાંકી પાછળ અહીંયા મસ્ત ફૂલ આવ્યા છે. અને વાતાવરણ બધું, કાલે ફૂલ વરસાદ આવ્યો હતો, 4 વાગ્યાનો આવ્યો હતો હાંજના, તે હાંજના રાત સુધી આવ્યો, મોડી રાત સુધી ફૂલે ફૂલ વરસાદ આવ્યો હતો, ધડબડાટી બોલાવતો. ના એવું બધું. આ અહીંથી જોવું તમને બતાવું, આ જો જાંબુડો ને બધું કોરાવા માંડ્યું છે, નવી ડાયરું ફૂટવા માંડી. સીતાફળ જો આખા વાડામાં લીલું છે, આમ મજા આવે એવું છે. ઠામ હવે આપણે થઈ ગયા બધા. અહીંયા ખાણો છે મમ્મીને ધોવાની. અહીં પાણાની ઢેગલી પડી. આમ જોઉં તો વરસાદનું તોરણ અહીંયા ટીંગાય છે. એ ઊભી અહીંયા કાકડીના બી વાવ્યા છે અને હજી આપણે બીજા બી વાવીએ અને થોડાક વાવી દઈએ કંઈક બકાલું. ખબર નહીં મૂળાના કે છે.
ક્યાં?
જો તો મમ્મી અહીંયા મૂળાના બી વાવે છે લાઈન કરીને.
ચાર પાંચ બી છે એ વાવી દે. નવું બી છે, જોઈએ ઉગે કે નહીં. સિમ્પલ છે ખાલી, ઉગશે તો આપણે ઓનલાઈન મંગાવીશું. જો મિત્રો, એટલા પાલકના બી છે, પાલકની ભાજીના, તો મમ્મી વાવવા જઈએ. હાલો તો વાવી આવે. પાણી પાયું, હવે ગાજર વાવવાના, વાવવા જાય છે મમ્મી. અહીંયા લાઈન કરી દે, આપણે અહીંથી દેખાય એમ બરોબર. થોડાક ઓલી બાજુ કરી. હા, અહીંયા એટલામાં નાખ દે, થાહે તો થાહે. ને હવે આમાં છે મરચાંના, કેપ્સિકમ મરચાં, પછી ઓલા બીજા સાદા મરચાં અને રીંગણીના ને ટમેટીના. તો આનો આપણે એક જગ્યાએ રોપ કરી દઈએ, અહીંયા જ કરી દઈએ. જો તો હવે અહીંયા મમ્મી વાવે છે, એટલામાં રોપ કરી દઈએ ને રોપ થઈ જાય પછી ક્યાંક બીજે વાવી દઉં. ને તમને આવો અમારા વાવવાના વિડીયો ગમતા હોય તો તમે કોમેન્ટ કરજો. કોઈને ચેલેન્જ વિડીયો આપવો હોય તો એ કોમેન્ટ કરજો. ચેલેન્જ વિડીયો પૂરો કરશું, પણ થાય એવો હોય એવો કહેજો, બહુ અઘરો ના કહેતા. તો હાલો આપણે બધું શાકભાજી વવાઈ ગયું છે. અને જો તડકો નીકળ્યો છે તો કેવું વાતાવરણ થયું, મસ્ત લાગે. અટાણે થોડો થોડો તડકો નીકળ્યો. તો હવે આપણે આ બધું વાવ્યું અને પાણી પીવાનો ટાઈમ આવી ગયો. કેમ કે ઉપર કોઈ વાવ્યું હોય ને એને પાણી પીવું પડે ને પાણી નાખવું પડે, નકર પક્ષી કાઢી લે બીયા અને ખાઈ જાય. તો જો આ રીતે પાણી આપણે આછું આછું છાંટી દઈએ એટલે પક્ષી ખાય નહીં, કાકીંડા ખિસકોલી એવું કંઈ ખાય નહીં. કેમ કે આમાં દવાવાળું હોય બી, કંઈ નક્કી ન હોય, એટલે બગડે નહીં એના માટે ફેરવી હોય દવા. તો વરસાદ આવતો હોય એમાં આપણે આમ છાંટી દેવાનું.
ઓલી પેટી વા ટીંગાતી હતી.
હાલો, પાણી છટાઈ ગયું. હવે આપણું બધું કામ પૂરું. તો વિડીયો પસંદ આવતો હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો, પ્લીઝ સપોર્ટ કરજો. કેવો લાગ્યો કહેજો. અને જો તમને અમારે સીતાફળીમાં સીતાફળ આવ્યા છે ને, સીતાફળ બતાવું તમને, તમે જોઈને કહો કે મસ્ત આવ્યા છે. ને સીતાફળ કેવા લાગ્યા તમને જોવામાં વિડીયોમાં કોમેન્ટ કરજો. હજી પાયકા નથી, એક પાયકું તો એ હું ખાઈ ગયો, અડધું પાયક અડધું પક્ષી ખાઈ ગયા હતા, પછી અડધું મને ભાવ્યું નહીં, પછી મેં ન ખાધું. એટલે હાલો, તો તમને સીતાફળ બતાવી દઈ. તો કેવું લાગ્યું તમને અમારા સીતાફળ કોમેન્ટમાં કહેજો. અને હજી એને આપણે બધુંય તમને કાલે બકાલું હું વાવ્યું ઉગ્યું એ બધું કાલે બતાવીશું. આજનો આ વ્લોગ બહુ લાંબો થઈ જાય એટલે વ્લોગમાં બન્યા રહ્યો. આજનો વ્લોગ અહીં સુધી આપણે રાખીએ, આજ તે પૂરો કરીએ અહીંયા વ્લોગ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.